બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વીજળી પડવાની ઘટના સામે આવી. કાંકરેજના સુદ્રોસણ ગામે વીજળી પડતા યુવકનું મોત. યુવક પશુ ચરાવતો હતો એ વખતે અચાનક પડી હતી વીજળી. અલ્પેશજી અમરતજી ઠાકોર, ઉંમર આશરે 24 વર્ષીય યુવકનું મોત. યુવકના મોતથી આ પંથકમાં છવાયો શોક. મામલતદાર તેમજ તલાટીની ઘટનાની કરવામાં આવી જાણ. મૃતક યુવકને થરાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડાયો. Bureau chief Dilip Ludariya, Gujarat Crime News, Kankrej.
અમારા ભાઈનો છોકરો હતો, ભેંસું ચારવા હવારમાં ગયો ને આકાશમાંથી વીજળી પડી, એનું મૃત્યુ થયું, બરાબર. એને દવાખાને લઈ ગયા, ડૉક્ટરે તપાસ કર્યો, પછી પાછો લાયા, બરાબર, અહીંથી ને થરા લાયા છે લેબોરેટરી કરવા, બરાબર. તલાટીને જાણ કરી છે, ટીડીએને જાણ કરી, મામલતદારને જાણ કરી, થરા પીએમ કરવા માટે લાયા છે.
આપશો?
બાબુજી, બાબુજી કોનાજી, સુદ્રોસણ.